નમસ્કાર વાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રકરણ નંબર 10 vartul swadhyay 10.1નો ક્વેશ્ચન નંબર 7 અને 8 આ વિડીયોમાં આપણે જોવાના છે, બરાબર મિત્રો? તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. પહેલો છે મિત્રો, ઓ કેન્દ્રવાળા વર્તુળનો સ્પર્શક પીએમ વર્તુળને એમ બિંદુએ સ્પર્શે છે. જો ઓપી બરાબર 85 સેન્ટીમીટર અને પીએમ બરાબર 77 સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો મિત્રો, બરાબર? તો અહીંયા પહેલાં મિત્રો આપણે એક વર્તુળ દોરવું પડશે. તો ચાલો મિત્રો, અહીંયા પહેલાં વર્તુળને દોરીએ. મિત્રો, અહીં પહેલાં આપણે ઓ કેન્દ્રવાળો એક વર્તુળ દોર્યું છે, બરાબર? ઓ કેન્દ્રવાળું. હવે મિત્રો અહીંયા શું કહે છે કે વર્તુળના સ્પર્શક પીએમ એ વર્તુળને એમ બિંદુમાં સ્પર્શે છે, એટલે કે સ્પર્શ બિંદુ એમ, બરાબર? અહીંયા આપણે જોઈએ તો કહે છે અહીંયા એમ પી એમ પી છે, બરાબર? અહીંયા શું કહે છે, ઓપી બરાબર 85 આપેલું હોય, એટલે આ 85 આપેલું હોય, પીએમ બરાબર 77 આપેલું હોય આ. તો કહે છે વર્તુળની ત્રિજ્યા તમારે શોધવાની છે મિત્રો. તો કંઈ નહીં મિત્રો, હેલામાં હેલો દાખલો છે મિત્રો, તમને આવડે તો મિત્રો આ આવડી જાય એવો દાખલો છે મિત્રો, બરાબર? તો આપણે ચાલો અહીંયા આપણે હવે આમાં આપણે શું કરીશું, શું પ્રથમ આપણે એક જ મિનિટ મિત્રો, આપણે અહીં મિત્રો લખીએ હવે કે ત્રિકોણ OMPમાં ખૂણો એમ બરાબર 90, બરાબર મિત્રો? ખૂણો એમ બરાબર 90 થઈ ગયો. ત્યાર પછી મિત્રો આપણે પાયથાગોરસ કરીશું, ઓપી સ્ક્વેર બરાબર પીએમ સ્ક્વેર વત્તા એમપી સ્ક્વેર. ઓપી સ્ક્વેર બરાબર 85નો વર્ગ વત્તા ઓએમ સ્ક્વેર વત્તા એમપી સ્ક્વેર બરાબર 77નો વર્ગ. 85નો વર્ગ તમને આવડવો જોઈએ, બરાબર? અને ઓએમ સ્ક્વેર વત્તા 77નો વર્ગ તમને આવડવો જોઈએ મિત્રો. 77નો વર્ગ મિત્રો 2 7 3 7 9, બરાબર? 5 9 2 9 બરાબર ઓએમ સ્ક્વેર. 72 25માંથી મિત્રો આપણે 5 9 10માંથી 9 જાય તો 1 6, એક જ મિનિટ મિત્રો, 72 25માંથી મિત્રો આપણે બાદ કરીએ તો કેટલા આવે મિત્રો? 1296, બરાબર. ઓએમ સ્ક્વેર, ઓએમ સ્ક્વેર બરાબર 1296. 1296 મિત્રો તમને વર્ગ કાઢતા આવડવો જોઈએ મિત્રો, બરાબર. વર્ગ કાઢતા ના આવડતા હોય તો તમારે એ શીખી લેવું પડે, કારણ કે તમારે કામમાં લાગશે, બરાબર. એટલે આપણે મિત્રો 36નો વર્ગ મિત્રો 1296 થાય મિત્રો, બરાબર. 36 સેન્ટીમીટર ઓએમ સ્ક્વેર, ઓએમ બરાબર 36 સેન્ટીમીટર માટે ઓએમ બરાબર 36 સેન્ટીમીટર, બરાબર. અહીંયા રૂટ ના લખતા મિત્રો, ડાયરેક્ટ જ તમે લખી દેજો ઓએમ બરાબર 36 સેન્ટીમીટર. આ તમે ના લખતા, એટલે આ મિત્રો કેટલું મળે આપણને? 36, બરાબર. ખબર પડી ગઈ. ત્યાર પછી આગળ મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 8 જોઈએ તો ક્વેશ્ચન નંબર 8ની રકમ છે કે પી કેન્દ્ર ધરાવતા વર્તુળની ત્રિજ્યા 33 સેન્ટીમીટર હોય અને બહિર્ભાગે બહારના ભાગે આવેલ બિંદુ એસમાંથી વર્તુળને દોરેલ સ્પર્શક ટીમાં સ્પર્શે તો એસટી 56 હોય તો એસથી પીનું અંતર શોધો મિત્રો. ચાલો આપણે અહીંયા પહેલાં પી કેન્દ્રિત વર્તુળ દોરીએ. મિત્રો અહીંયા પી કેન્દ્રિત વર્તુળ તમે જોઈ શકો છો, બરાબર. એમાં વર્તુળની ત્રિજ્યા આપણને આપેલી છે કેટલી? 33 સેન્ટીમીટર. ત્યાર પછી બહિર્ભાગે એટલે બહારના ભાગે આવેલ બિંદુ એસ આપણને આપેલું છે, બહિર્ભાગે આવેલ બિંદુ એસ માંથી દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુ ટી, આ ટી, બરાબર. એટલે આ જો મિત્રો ત્રિકોણ બની ગયો. એમાંથી જો એસ ટીનું માપ આપણને 56 આપેલું હોય તો એસથી પી વચ્ચેનું આપણે અંતર શોધવાનું છે. તો એ મિત્રો હું એટલેથી લખું છું, બરાબર, કારણ કે આટલામાં પૂરું કરવાનું છે. તો લખીએ ત્રિકોણ PTSમાં ખૂણો ટી બરાબર 90, બરાબર. આ ખૂણો ટી બરાબર 90 માટે મિત્રો પીએસ સ્ક્વેર બરાબર પીટી સ્ક્વેર વત્તા ટીએસ સ્ક્વેર. પીએસ સ્ક્વેર બરાબર 33નો વર્ગ વત્તા 56નો વર્ગ, બરાબર. પીએસ સ્ક્વેર બરાબર 33નો વર્ગ શું થાય મિત્રો? તો 33નો વર્ગ અહીંયા આપણને આપેલો છે 189, આપેલો નથી પરંતુ અહીંયા જોઈએ, વત્તા 56નો વર્ગ કેટલો થાય મિત્રો? 56 ગુણ્યા 56 કરીએ આપણે તો આટલો થાય, બરાબર. પીએસ સ્ક્વેર બરાબર આપણને અહીંયા આપેલા છે 42 25 આપણને આપેલા છે મિત્રો. તો આ મિત્રો મારા ખ્યાલથી 45નો વર્ગ થાય, બરાબર મિત્રો? ના મિત્રો, 45નો નહીં મિત્રો, જોઈ લઈએ એક જ મિનિટ મિત્રો. આ મિત્રો 65 ગુણ્યા 65 કરીએ માટે પીએસ બરાબર 65 સેન્ટીમીટર. આ આપણને કેટલું મળ્યું? 65 સેન્ટીમીટર આપણને મળી ગઈ, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? તો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 7 અને 8 આ વિડીયોમાં જોયા. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવાનો ખૂબ ખૂબ આભાર.